છોટાઉદેપુર તાલુકાના આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના અંતરિયાળ વિસ્તારોમાં પોલીસ સુરક્ષા વધારવા માટેની માંગ ઉઠી છે આ ગ્રામ પંચાયત હેઠળના ગામોમાં લોકો લૂંટચોરી અને અસામાજિક તત્વો દ્વારા થતા હુમલાઓના કારણે ડરના માહોલમાં જીવી રહ્યા છે સમૂહમાં અંદાજે સોળ હજાર વસ્તી ધરાવતા ગામોમાં પ્રજા માટે પોલીસ સુરક્ષા પૂરતી નથી ગ્રામજનોએ ખાસ કરી ઘોઘાદેવ ગામની માધ્યમિક શાળાને શિક્ષક ક્વાર્ટર જેવા સ્થળે પોલીસ પોઈન્ટ મૂકવાની માંગણી કરી તેમનું કહેવું છે કે આ સ્થળે યુવતીઓની છેડતીને કિંમતી સામાનની ચોરી જેવા બનાવો બનતા હોય છે અને જે ડરનો માહોલ ઊભો કરે છે આ માટે વિસ્તારોમાં નિયમિત પોલીસ સુરક્ષા ઉપલબ્ધ કરાવવાની તાકીદે જરૂર છે જેથી પ્રજાના મનમાં સુરક્ષાનો ભરોસો જળવાઈ રહે છોટાઉદેપુર તાલુકાના હાથરોલી જૂથ ગ્રામ પંચાયતના સાત ગામ આવેલા છે તો પોલીસ સુરક્ષા માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે વર્ષો વીતી ગયા પણ કોઈ પોલીસ પોઈન્ટ મૂકવામાં નથી આવતા અને પોલીસ પણ પેટ્રોલિંગ નથી થતી અમારા ગામડામાં સોળીનો બનાવ થાય છે કોઈ યુતિની સીડતી કરવામાં આવે છે એવા તેવા ગુના બહુ ભણતા આવે છે એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રો આપ્યો છે અને અમારો માંગ એ છે કે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે અમારા ગામડા વિસ્તારમાં ગ્રામણી વિસ્તારમાં કોઈ જગ્યાએ પોલીસ પેટ્રોલ નથી કરતી અને પોઈન્ટ પણ નથી મૂકતી એટલે એની માંગ માટે અમે ગામ દ્વારા રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે સુનમ રૂપસિંહ તેરસિંહ રાઠવા પૂર્વી સરપંચ